મોરબીના શનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલ નજીક મિત્રો બેઠા હતા દરમિયાન પિસ્તોલ જેવા હથિયાર વડે ફાયરિંગ પ્રેક્ટિસ કરવા જતા મિસ ફાયર થતાં એકને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતા. જે દરમિયાન મોરબી એ ડિવિઝન પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવતા ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જનાર શખ્સની કારમાંથી પણ હથિયાર મળી આવતા તેની પણ સામે કાર્યવાહી કરવામાં આવી છે. વધુ મળતી માહિતી મુજબ મોરબીના શનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલના ગ્રાઉન્ડમાં ફાયરિંગ થયું હોય અને એક વ્યક્તિને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળતા જ Morbi A division police team ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ મામલે Morbi A division P S I P R સોનારાએ આરોપી મોન્ટુ પલવલભાઈ રાવલ અને મહિપતસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા સામે ફરિયાદ નોંધાવી છે. આર્મ્સ એક્ટ સહિતની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, Morbi.